શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલ આવાસ યોજનામાં અનેકવાર જર્જરિતને લઈને રજૂઆત કરવામાં આવી હતી, છતાં કોઈ ઉકેલ ન આવતા સ્થાનિક લોકો એકઠા થઈને રેલી સ્વરૂપે કલેક્ટરને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ભાવનગરના સુભાષનગર ખાતે આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનાના જર્જરિત આવાસોમાં વસતા લોકોના જીવના જોખમમાં મૂક્યા છે, ત્યારે BHAVNAGAR મહાનગરપાલિકા તથા કમિશનર ભાવનગરને સુભાષનગર આવાસ યોજનાના જર્જરિત આવાસો અંગે રજૂઆતો કરવામાં આવી હતી કે આજ દિન સુધી સમસ્યાનું કોઈ નિરાકરણ આવેલ નથી. જેથી સોસાયટીના રહીશો દ્વારા જશોનાથ સર્કલ બાબા સાહેબ આંબેડકરની હાર તોરા અને ચરણ સ્પર્શ કરીને જશોનાથ મહાદેવના હાર ચડાવી તેમના આશીર્વાદ મેળવીને ભીડભંજન મહાદેવ ખાતે પણ હાર ચડાવી આશીર્વાદ મેળવીને સોસાયટીના દરેક ઘરના રહીશો અંદાજે 800થી 1000થી સંખ્યામાં રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર યોગ્ય કરવા અપીલ કરી હતી.
નરેન્દ્રભાઈ રસિકભાઈ ડોડિયા, પ્લોટ નંબર 28, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અમે લાભાર્થી છીએ. અમને મકાન સોંપ્યા એના હજી 44 મહિના જ થયા છે, પણ એ મકાન હાલ અત્યારે એવા જર્જરિત છે કે જેમાં માણસને રાત્રે સૂતા ઊંઘ નથી આવતી, કારણ કે એ મકાન એને પડી જવાની પોતાને બીક લાગે છે. અને તમે એના પરિસ્થિતિ ત્યાં સાઇટ ઉપર જઈને જુઓ તો તમને પણ ભયંકર પરિસ્થિતિ લાગે એવું છે. અને ત્યાંના લાભાર્થીઓ અત્યારે હાલ ત્યાં રહેવા નથી માંગતા, ઘરના ઘર મૂકી અને ભાડાના મકાનમાં રહેવા જવા માટે મજબૂર થયા છે. જ્યારે હજી એની લોનના 15થી 20 વર્ષના હપ્તા છે, તો આ મકાન હજી 5 જ વર્ષમાં પૂરા થઈ જાય એવી શક્યતા છે કે સારો ધરતીકંપ આવ્યો હોય તો આ તમામે તમામ મકાન નીચે પડી જાય અને કેટલી જાનહાનિ થાય એની કોઈ શક્યતા નથી, આપણે ગણતરી નથી કરી શકીએ એટલું આ હદે મકાનની બાંધકામ અને ભ્રષ્ટાચાર થયેલો છે. અમે અવારનવાર કમિશનર સાહેબ ટાઉન પ્લાનિંગમાં રજૂઆત કરી, જેનો અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી આજ દિન સુધી. અને અત્યારે મકાનની પરિસ્થિતિ સાવ એમ કહો કે ખખડધજ થઈ ગઈ છે કે જૂના જમાનાના મકાનો હોય ને એ પણ સારી કન્ડિશનમાં હોય એવી પરિસ્થિતિ અત્યારે હાલ આ મકાનોની છે. તો અમારી સરકારને એવી નિવેદન છે કે અમારે બીજી કોઈ માંગણી નથી, અમને અમારા નવા મકાન આપો, અમારે આ મકાન ન જોઈએ.
અત્યારે મકાનની પરિસ્થિતિ કેવી છે અત્યારે?
મકાનની પરિસ્થિતિ મેં તમને અગાઉ પણ કીધું કે ભયંકર છે, ત્યાં રહેવા લાયક મકાન નથી, ખંડર થઈ ગયા છે અને સાવ જર્જરિત મકાન થઈ ગયા છે.
આજે શું કાર્યક્રમ હતો? કેટલાક લોકો હતા?
આજે અમે કલેક્ટર સાહેબને અમે અવારનવાર રજૂઆત કરેલી છે કોર્પોરેશનમાં, જેનું કોઈ નિરાકરણ આવ્યું નથી. એટલે છેલ્લે સ્ટેપ અમારે કલેક્ટર સાહેબને મળવાનો લેવો પડ્યો અને કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી કે સાહેબ, આ રીતની મકાનની પરિસ્થિતિ છે, અમારી પાસે પૂરા એવિડન્સ છે કે જે ટેન્ડરની જોગવાઈ પ્રમાણે માલ સામાન ન વાપરવામાં આવ્યા હોય અને આમાં ભ્રષ્ટાચાર થયો હોય, જે કાંઈ થયું હોય કે જે કાંઈ ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા આચરવામાં આવ્યો હોય, તેની માટે અમે આ મકાન અમને મળ્યા છે, પણ અમને રહેવા લાયક અત્યારે હાલ નથી પરિસ્થિતિ. અને કલેક્ટર સાહેબને અમે આ જ રજૂઆત કરી કે મકાન અમને નવા મકાન ફાળવે સરકાર તરફથી, એવી અમારી સરકારને માંગણી છે. અને કલેક્ટર સાહેબ દ્વારા જે કાંઈ આગળ સમય સૂચકતા પ્રમાણે જે જવાબ અમને મળશે અમે એનું પાલન કરશું.
કોઈ રાજકીય આગેવાનો દ્વારા મુલાકાત લીધી કે?
રાજકીય આગેવાનો દ્વારા અમે શહેર ભાજપના જે ગુજરાત રાજ્યના અત્યારે વરિષ્ઠ નેતા કહેવાય કે જે ઉંમરલાયક છે એવા હરુભાઈ ગોંડલિયા, આપણે રથયાત્રાના આગેવાન, બરોબર છે કે દર વર્ષે આપણે રથયાત્રા યોજે છે, એમને પણ મળ્યા. એમણે પણ આ પરિસ્થિતિને બહુ ગંભીર દર્શાવી. એમના સન છે જે ભાજપ પ્રમુખ, શહેર પ્રમુખ છે, તેમને પણ મળ્યા. તેમણે પણ અમને આ રજૂઆત કરી કે ના, પરિસ્થિતિ ગંભીર છે. ત્યારબાદ અમે સેજલબેનને પણ મળ્યા. સેજલબેનને પણ એવો સપોર્ટ કર્યો છે કે જ્યાં સુધી અમારથી બનશે ત્યાં સુધી અમે બધી ગાંધીનગર દિલ્હી સુધી અમે લડી લઈશું, અમે તમારી સાથે જ છીએ, અમે તમને નવા મકાન મળે એ રીતનો પ્રયત્ન કરશું.